શાળામાં બાળકો તોફાન મસ્તી કરે તો શિક્ષક તેમને શિસ્ત પાઠવવા ભણાવે છે અને ત્યારે આ શિક્ષકો જે છે તે શિસ્ત ભૂલીને શાળાના આચાર્ય સાથે અશોભનીય વર્તન કરે તો તેની કેવી રીતે સહન કરી શકાય તેવા મોટો પ્રશ્ન અત્યારે ઊભો થઈ ગયો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક શિક્ષિકા પોતાના વર્તનને કારણે સતત ચર્ચામાં જ રહેતી હોય છે. એક શાળામાંથી બીજી શાળામાં તેને ટ્રાન્સફર કર્યા બાદ પણ શિક્ષિકા ગેરવર્તન કરવાનું ચૂકતા નથી અને ત્યારે ફરી એક વખત શાળાના આચાર્યને શાળામાં જ ગંદી ગાળો બોલવાનું તેણે શરૂ કરી દેતા મામલો બીચક્યો હતો.
મારું નામ વિધિ વિનયકુમાર પટેલ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. મારા સાત વિષયો આવે છે, તેમાંથી ગણિત અને વિજ્ઞાન ખૂબ જ અઘરા વિષયો છે. તેમાં તો કેમે મારા મગજમાં ઉતરે તે જ ખબર નથી પડતી કે અંદર શું આવે છે અને શું થાય છે. ટીચર ટીચરે પણ ઘણીવાર સમજાવ્યું છે, પણ મારા મગજમાં ઉતરતું નથી. અને વિજ્ઞાનમાં તો મિત્ર અને શત્રુ, માપન જેવા અનેક ચેપ્ટરો આવે છે, તેમાં પણ કંઈ જ ખબર નથી પડતી. જ્યારે અમારા ટીચરે સંગીત સાથે જોડાવ્યું ત્યારે અમને તે એકમોને સમજવામાં સરળતા મળી અને તેમાંથી અમે ખૂબ જ સારી રીતે શીખતા છે. ત્યારે મારા માર્ક્સ બહુ જ ઓછા આવતા હતા, પણ અત્યારે મારા માર્ક્સ સૌથી વધારે આવે છે અને અમે તેમાં રસ લેવા લાગ્યા છે.
આને આને ખોટી ફરિયાદ કરેલી મારી.
બોલવાની વાત મારી વાત તો સાંભળો તમે. લો, ફરિયાદ કરવી છે.
તો અરે, આચાર્ય છે કઈ મેં ના જરા.
અત્યારે શું છે? એટલે મારું કામ છે ને શાળા સંભાળવાનું.
હા, દસ વાગ્યાથી ચાલો, તારો સ્ટાફ આટલા જેવું આટલી ખરાબ થઈ ગઈ ક્યાં? કેટલી વિસ્તારની દાદાગીરી કરું?
તો તમે તમે એ રીતના પછી વાત વર્તન કરો છો તો?
જો સાહેબ, મારા મારી પાર્ટનર છે ને, આવતી નથી એટલે તો કેટલા કઈ છે?
અરે, તમારે ફરિયાદ કરવી હોય તો પોલીસ સ્ટેશન આવવું પડશે.
ગઈ હજાર લઈને પચાસ બાળકો લઈને બેસેલી છે સાહેબ.